રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારો પીએફનો પાસવર્ડ બદલાવવો હોય તો કઈ રીતે તમે બદલાવી શકો એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. જેમ કે તમારા મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર હોય તો ક્રોમ બ્રાઉઝર ઓપન કરી ઈપીએફઓ કરીને તમારે સર્ચ કરી લેવાનું અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હું આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવા આપણે ઈપીએફઓની વેબસાઇટ ઓપન કરીએ એના પછી એમાં તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે. એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી એમાં આપણે ફોરગટ પાસવર્ડ કરીને નીચેની તરફમાં ઓપ્શન જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા આપણે ફોરગટ પાસવર્ડ ઉપર ક્લિક કરીએ એના પછી આપણે યુએએન નંબર અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલે હવે હું યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લઉં અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે પછી આપણે આધાર કાર્ડમાં જે પ્રમાણે નામ હોય એ પ્રમાણે નામ અને નીચેની તરફમાં જે જન્મ તારીખ હોય એ ડેટ ઓફ બર્થમાં એન્ટર કરી અને પછી નીચેની તરફમાં જેન્ડર આપણે સિલેક્ટ કરી લેવાનું. એટલે હવે હું આ મારા જે ક્લાયન્ટ છે એમનું નામ, એમની જન્મ તારીખ અને નીચેની તરફમાં જેન્ડર એન્ટર કરી લઉં. એટલે જો તમારે આ રીતે ફીસ આપી અને મારી પાસે કામ કરાવવું હોય તો એ રીતે પણ તમે કરાવી શકશો. એના માટે તમારે એડવાન્સમાં મને થોડુંક પેમેન્ટ કરવાનું થશે અને પછી હું તમારું કામ કરી આપીશ, એના પછી બાકીની ફીસ આપવાની રહેશે. અને જો તમારે જાતે જ પ્રોસેસ કરવી હોય તમારા મોબાઈલથી તો જે રીતે હું વિડીયોમાં સમજાવું એ રીતે તમે કરી લેજો પ્રોસેસ. એટલે હવે મેં ક્લાયન્ટની બધી જ ડિટેલ, નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર એન્ટર કરી લીધું. એના પછી વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી નીચેની તરફમાં આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે અને કેપ્ચા એન્ટર કરવાનો થશે. એટલે હવે હું આ કેપ્ચા એન્ટર કરી અને નીચેની તરફમાં ક્લાયન્ટનો આધાર કાર્ડ નંબર એક વખત એન્ટર કરી લઉં અને પછી નીચેની તરફમાં આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે આ બધી જ પ્રોસેસ કર્યા પછી નીચેની તરફમાં વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઉં. જેવો વેરીફાઈ ઉપર ક્લિક કરું એના પછી નીચેની તરફમાં આવી જવાનું અને આધાર કાર્ડ સાથે જે પણ મોબાઈલ નંબર લિંક હોય એ મોબાઈલ નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે હું સિમ્પલી મોબાઈલ નંબર એન્ટર કરી અને નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લઉં અને પછી ગેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લઉં. એટલે જેવું મેં ગેટ ઓટીપી ઉપર ક્લિક કર્યું એના પછી ક્લાયન્ટના મોબાઈલમાં ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરી અને કેપ્ચા એન્ટર કરી અને વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઉં.
એટલે હવે ઓટીપી આવી ગયો છે, તો હું વેરીફાઈ ઉપર એક વખત ક્લિક કરી લઉં. વેરીફાઈ ઉપર જેવું ક્લિક કરું એના પછી ક્યારેક સર્વર ડાઉન હોય તો ઇનવેલિડ ઓટીપી બતાવે, તો તમારે ફરીથી ટ્રાય કરી લેવાની. અને ઓટીપી એન્ટર કર્યા પછી પાસવર્ડ સેટ કરવા માટે ઓપ્શન આવી ગયો, તો ન્યૂ પાસવર્ડમાં નવો પાસવર્ડ આપણે જે રાખવો હોય એ એન્ટર કરી અને કન્ફર્મ ન્યૂ પાસવર્ડમાં ફરીથી એ પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી સબમિટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે જે આપણો પાસવર્ડ હોય એ ચેન્જ થઈ જશે. અને હવે જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર હું તમારા માટે વિડીયો બનાવી આપીશ.